અમદાવાદ શહેરના sghaigway સનાથલ ટોલનાકા પાસે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓ દરોડા પાડીને ગેરકાયદે ગેસ રિફિલિંગનું મોટું કૌભાંડ ઝડપીને કોમર્શિયલ અને ડોમેસ્ટિક વપરાશના બસો એકતાલીસ જેટલા ગેસ સિલિન્ડર સહિત ગેસ રિફિલિંગ કરવા માટેના સાધનો પણ જપ્ત કરીને બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓએ બાતમી મળી હતી કે sghaigway પર સનાથલ ટોલનાકા પાસે ખુલ્લા પ્લોટમાં બનાવેલા એક શેડમાં ગેરકાયદે ગેસ રિફિલિંગ અને ગેસ સિલિન્ડર રિફિલિંગનું કૌભાંડ ચાલે છે, જેના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એસ ગોહિલ અને મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર પીવી દેસાઈએ સ્ટાફ સાથે દરોડા પાડ્યા હતા, જેમાં તપાસ કરતા ગેસ સિલિન્ડરમાંથી ખાલી ગેસ સિલિન્ડરમાં ગેસ ભરી રહેલા બે શખ્સો મળી આવ્યા હતા, જેમાં ભારત ગેસ અને ઇન્ડેનના કોમર્શિયલ અને ડોમેસ્ટિક કુલ બસો એકતાલીસ ગેસ સિલિન્ડર મળી આવ્યા હતા. સ્થળ પરથી બે વ્યક્તિઓ ઝડપાયા છે, જે ગેસ એજન્સીઓમાં કામ કરતા લોકો પાસેથી ગેસ સિલિન્ડર લાવીને તેનું સીલ તોડીને તેમાંથી બે થી ત્રણ કિલો ગેસ કાઢી અન્ય ગેસ સિલિન્ડરમાં ભર્યા બાદ સીલને ફરીથી લગાવીને પરત કરતા હતા. આ ઉપરાંત હોટલો અને અન્ય સ્થળો પર ગેરકાયદે સપ્લાય કરતા હતા. આ અંગે એસજીઓ વધુ તપાસ શરૂ કરી છે.